સુરતમાં ધ્યાનયોગ શિબિર યોજાઈ. મોટી સંખ્યામાં યોગ ટ્રેનર, યોગ સાધકોની વચ્ચે ભાજપના સીઆર પાટીલની પ્રેરક ઉપસ્થિતિ સાથે યોગ કરનારાઓનો ઉત્સાહ વધાર્યો. વર્તમાન સમયમાં વ્યક્તિ કોઈને કોઈ ટેન્શનમાં પોતાનું જીવન જીવી રહ્યા છે, ત્યારે આ ટેન્શનમાંથી મુક્તિ માટે યોગ અને સાધના ખૂબ જ જરૂરી છે. ત્યારે લોકો ટેન્શન મુક્ત જીવન જીવે અને પોતાને નિરોગી અને સ્વસ્થ બનાવી શકે તે માટે સુરતના ઉમરા પાર્ટી પ્લોટ ખાતે અઠવાલાઇન્સ કટ સુરતના ઉમરા પાર્ટી પ્લોટ અઠવાલાઇન્સ ખાતે સાત એપ્રિલના રોજ યોગ ધ્યાન શિબિર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના અલગ અલગ વિસ્તારમાં રહેતા યોગ કોચ, યોગ ટ્રેનર અને યોગ સાધકો મોટી સંખ્યામાં આ યોગ શિબિરમાં ભાગ લીધો હતો. મહત્વની વાત કહી શકાય કે વર્તમાન સમયમાં માનસિક તણાવમાં જીવતા ઘણા લોકો દવાના આધારે પોતાનો જીવન નિર્વાહ કરે છે અને દવાથી મુક્તિ માટે યોગ ખૂબ જ સર્વશ્રેષ્ઠ ઉપાય છે. અને એવા પણ કિસ્સાઓ સામે આવે છે કે જે વ્યક્તિને દવાથી સારું નથી થતું તેને યોગ સાધના થકી પોતાના શરીરને સ્વસ્થ કરી શકે છે. ત્યારે મોટી સંખ્યામાં લોકોએ ઉમરા પાર્ટી પ્લોટ અઠવા લાઇન્સ ખાતે યોજાયેલી ધ્યાન યોગ શિબિરમાં ભાગ લઈને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કેમેરામેન સેનિલ કિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News.
આપણી વચ્ચે ઉપસ્થિત યોગ સેવક અને ચેરમેન ગુજરાત યોગ બોર્ડ શ્રી શિશપાલજી, શ્રી રાજેશભાઈ પંચાલ, સ્ટેટ કોઓર્ડિનેટર યોગ બોર્ડ, સ્વાતિબેન ધાનાણી, ઝોન કોઓર્ડિનેટર યોગ બોર્ડ, શ્રી હરિઓમ ચેરિટેબલ ટ્રસ્ટ ઓમ ધાનાણી પ્રમુખ, શ્રી નિરંજનભાઈ જાજમેરા, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને પૂર્વ મેયર, શ્રી મુકેશભાઈ દલાલ, સુરત લોકસભાના ઉમેદવાર, શ્રી કિશોરભાઈ બિંદલ, મહામંત્રી શ્રી શ્રી પરેશભાઈ પટેલ, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને કોર્પોરેટર, ડાયસ પર બેઠેલા આગેવાનો, આ વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત સૌ યોગ પ્રિય ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ. આપણી સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિની અંદર યોગનું અનેરું મહત્વ છે. આ દેશના કરોડો લોકોએ આ યોગ ચાહનાથી અને યોગ દ્વારા પોતાના શરીરની કાળજી રાખવા માટે અને બીજાને મદદ કરવા માટેનો સફળ પ્રયત્ન પણ કર્યો છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આ આપણી સંસ્કૃતિ, આ યોગને વિશ્વમાં લઈ ગયા. એમના એક શબ્દથી એકસો ને એકોતેર જેટલા દેશોએ યોગને માન્યતા આપી અને એકવીસમી જૂનને દિવસે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.